જય સિયારામ. મારું પાંચમું પુસ્તક મારે સાધુના સંતપણા વિશે લખવું છે. અમારા જેઠીરામ બાપુની માનતા માનવામાં આવે તો પગનો મચકોડ મટી જાય છે અને ગમે તેવો કાંટો વાગ્યો હોય એમાં પીડામાં રાહત થઈ જાય. મારા નાના હરિદાસ બાપુનું નામ લટુસ્વામી બાપુએ દૂર રહી ભવિષ્ય ભાખી અને સાંકળ વગાડીને પાડ્યું હતું. સાસરી પક્ષ અને પિયર પક્ષ બંનેમાં આ ચમત્કાર એકાદ પેઢી પહેલા થઈ ગયા. એમ જ આપણા સાધુ સમાજમાં જેની સમાધિની ઊંડાઈ માપી ન શકાય એના ચમત્કારો પણ કંઈ ઓછા નથી. આપણા સમાજમાં કંઈ પણ એવું જે નોંધનીય હોય, અવિશ્વસનીય હોય એને પુસ્તકનું સ્વરૂપ આપવા માગું છું. દરેકને સાધુની દીકરી વંદના સુખારામભાઈ હરિયાણીના જય સિયારામ. આપણા પાસે આવા કોઈ પ્રસંગની માહિતી હોય તો સંપર્ક કરવા વિનંતી. વંદના ચેતન, 7878013013.